ભાઈ મારું નામ જગદીશ મહેતા મને સારી રીતે જાણો છો ઓળખો છો છેલ્લા કેટલાક સમયથી અનેક પ્રકારની આ વિપદાઓમાંથી પસાર થઈ રહ્યો હોય એવી જે વાતાવરણ હતું એમાં એમાં કોઈએ એવો એક મારો ફેક વિડીયો બનાવ્યો છે જેમાં એમ કે આંખમાંથી આંસુ પડતા હોય ને હું બધાને કહેતો હોઉં કે ભાઈ કોઈ પણ હિસાબે મને મદદ કરો કે હું બહુ મુસીબતમાં છું વગેરે વગેરે પણ આપ સર્વેને મેં એટલા માટે આ વિડીયો અત્યારે હું જાહેર કરી રહ્યો છું કે એ વિડીયો ફેક છે ખોટો છે આવો કોઈ વિડીયો મેં ઉતાર્યો નથી હું જરાય બીજી કોઈ આર્થિકથી માંડીને કોઈ મુસીબતમાં છું નહીં જે કાંઈ છે એ આનંદ મંગળ છે કાયદો કાયદાનું કામ કરે છે અને આપણે એને સન્માન આપવું ઘટે એટલે આ બધી કસોટીમાંથી પાર ઉતરવું જ પડે એ જુદી ઘટના છે પણ મારા નામે જે કઈ બજારમાં સોશિયલ મીડિયામાં એક વિડીયો ફરે તેવું મારા અનેક ચાહ અહીંથી માંડીને અમેરિકા સુધીના લોકોએ કીધું તમે અમને ક્યુઆર કોડ મોકલો એટલે મેં તમને પૈસા વગેરે મોકલ્યા આમ તેમ મારે એક રાતી પાય કોઈ પાસેથી જોતી નથી હું જરાય એવી મુસીબતમાં નથી મારા અનેક ચાહકોને મિત્રો છે જે મને મોરલી સપોર્ટ આપે છે એટલે આપની દુઆ મારે જોઈએ છે આપની શુભકામના જોઈએ છે એથી વિશેષ કશું જ નહીં અને આવું બધું તો ચાલ્યા કરતું હોય જીવન મનની ઘટમાળમાં ચડાવ ઉતાર ઇધર ઉધર એ બધું ચાલ્યા કરતું હોય છે પણ એ બધી જ કસોટીમાંથી પાયર ઉતર્યા પછી આપણે નોકરી ધંધો જે કરીએ છીએ એ કરવાના છીએ કામકાજ પણ આપ સર્વેને મારે એટલા માટે આ વિડીયો બનાવીને મોકલવો પડ્યો કારણ કે મને અનેક જગ્યાઓથી ફોન આવ્યો અચ્છા મેં સ્વયં એ વિડીયોમાં મને ખુદને આવડતું નથી આપ ઘણા બધા જે મને પરિચિત છે એ જાણતા હશે કે મને આવડતું નથી એટલે મેં જે બનાવ્યો એમાં એવું જ થયું કે એ જે સ્ક્રીન શોટ છે એ જ ગયો મારી નીચે અપીલ હતી એ ન ગઈ કે ભાઈ મેં આ ફેક છે ને મારે આવી કઈ જરૂર નથી એ પણ ન ગઈ એટલે ઘણા લોકોને એમ લાગ્યું કે સાહેબ કંઈક મુસીબતમાં છે ને એને કંઈક મદદ કરો એટલે આપની જાણ ખાતર આ વિડીયો મારો જે છે એને બિલકુલ સત્તાવાર સમજો અને એક રાતી પાય કોઈ ક્યાંય કોઈ વાત કરે તો પણ માનશો નહીં મારે જરૂર નથી હું જરાય કરતા જરાય બીજી કોઈ મુસીબતમાં નથી મારા અનેક રાજકોટમાં છું અનેક મારા મિત્રો છે એ એની બાકીની કાનૂની પ્રક્રિયા જે કરવી ઘટ કરે છે પણ ઈશ્વરની કૃપા છે બધાની દુઆ છે બધાનો પ્રેમ છે સ્નેહ છે એ સૌથી મોટી મૂડી છે એટલે મજા કરજો કોઈ જાતની ચિંતા કરશો નહીં પણ લેશ માત્ર આર્થિક વ્યવહાર કે મારા નામે કોઈ ખોટી અડબડી કંઈ ફેલાય તો કૃપયા એને માનશો નહીં જો કઈ હશે તો હું સ્વયં જેમ આ વિડીયો બનાવ્યો છે એવો જ વિડીયો બનાવીને હું મોકલીશ પરંતુ અત્યારે હું આજે જે વિડીયો બનાવું છું ત્યાં તમે જુઓ મારા મોબાઈલ ઉપર ફોન ઉપર ફોન આવી રહ્યા છે ચારે કોરથી કે સાહેબ શું મુસીબત છે પણ જે તમને વિડીયો મેળવ્યો હોય મારા અત્યારે મારા મેં ખુદે મોકલ્યો હોય એમાં પણ સ્ક્રીન જ છપાઈને આવ્યો છે મારી નીચે લખાણ છે એ નથી આવ્યું એટલે વધારે કદાચ મિસયુઝ કરવાનું થાય પણ કોઈકે આ એક વિડીયો બનાવીને મોકલો હતો અને એણે એમ કીધું તો જગદીશભાઈ બહુ મુસીબતમાં છે મને કોણ સાથ આપશે પણ બધાનો સાથ સહકાર ભયંકર છે સાહેબ હું લોકોને થાકી જાઉં એટલા મને ફોન આવે છે અને ઈશ્વરની કૃપા છે આપણે કાંઈ કશું ખોટું કર્યું નથી કરવાના નથી જે કાંઈ કરશું જનતાના સારવાર હિતમાં કરશું સમાજના સર્વના હિતમાં કરશું કોઈ મુશ્કેલીમાં નથી માત્ર આ મારો વિડીયો જે છે તમે ઓથેન્ટિક માનજો અને લેસ માત્ર ચિંતા કરશો નહીં હું કોઈના ફોન ઉપાડી ન શકું તો પણ એમ નહીં માનવું કે હું ક્યાંય મુસીબતમાં છું યા તો આમ છે કે તેમ હજારો લોકો ફોન કરે છે પણ એને હું બધાને ન્યાય ન આપી શકું એટલે આપને આ વિડીયો થકી કહું છું આનંદ મંગળ કરજો કોઈ જાતની મુશ્કેલી નથી જય હિંદ જય ભારત